મિત્રો, ભારતની મોટામાં મોટી બેંક એસબીઆઈમાં આપણે ઘરે બેઠા જ ઝીરો બેલેન્સવાળું એકાઉન્ટ આપણે ખોલી શકીએ છીએ, સેવિંગ એકાઉન્ટ. તો આ વિડીયોમાં તમને હું પૂરી માહિતી આપીશ. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, એસબીઆઈમાં આપણે ઇન્સ્ટા પ્લસ એક એકાઉન્ટ આવે છે, એ આપણે ઘરે બેઠા જ ખોલી શકીએ છીએ. તો ગૂગલમાં આપણે સર્ચ કરીશું કે ઇન્સ્ટા પ્લસ એકાઉન્ટના બેનિફિટ શું શું છે. તો ગૂગલમાં આપણે સર્ચ કર્યું તો એમાં લખેલું જુઓ કે ઝીરો બેલેન્સવાળું એકાઉન્ટ છે, ફર્સ્ટ લીટીમાં એવું લખેલું છે. પછી નિઃશુલ્ક ડેબિટ કાર્ડ, તો એવું લખેલું છે. ત્યારબાદ નિકાસી એટીએમ પણ ફ્રી છે, એટીએમમાંથી નિકાસી નિઃશુલ્ક અને અસીમિત છે. ત્યારબાદ જો નિઃશુલ્ક એસએમએસ ઇન્ટરનેટ બેન્કિંગ. તો મિત્રો, અહીંયા તમે વાંચી લેજો નિરાંતે પોઝ કરી. હું તમને જણાવીશ કે ઓનલાઈન એકાઉન્ટ કઈ રીતના ખોલવું. તો મિત્રો, યોનો એસબીઆઈ એવું તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં લખશો એટલે એપ્લિકેશન તમારે આ ડાઉનલોડ કરી લેવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરશો એટલે આવો ઇન્ટરફેસ જોવા મળશે યોનો એપ્લિકેશનનો. તો મિત્રો, અહીંયા અમુક પરમિશન માંગે છે, તો આપણે એને એલો કરી દેવાની છે. હવે ઇન્સ્ટા પ્લસ એકાઉન્ટ ખોલવા માટે જો નીચે સાઈડમાં ખૂણામાં જો ઓપન સેવિંગ એકાઉન્ટ લખેલું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, દસ જ મિનિટમાં એકાઉન્ટ હું તમને ખોલીને બતાવીશ. જો અહીંયા વિધાઉટ બ્રાન્ચ વિઝિટ, એની ઉપર આપણે ક્લિક કરવાનું. બ્રાન્ચમાં કોઈ જાતની વિઝિટ કરવાની જરૂર નથી. અહીંયા ટીક કરીને સબમિટ કરી દેવાનું છે. સ્ટાર્ટ અ ન્યૂ એપ્લિકેશન, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, આવી રીતનું એમ્પ્લોય ડિટેલ એવું લખેલું છે. અહીંયા બીજું કાંઈ તમારે ડિટેલ નથી નાખવાનું, ખાલી ટીક કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારામાં ખાલી મોબાઈલ હારે Adhar card સાથે મોબાઈલ તમારો લિંક હોવો જોઈએ નંબર. ત્યારબાદ અહીંયા ટીક કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા મિત્રો પ્રોસેસ લખેલું છે, ત્યાં નેક્સ્ટ પર નીચે ક્લિક કરી દેવાનું. ત્યારબાદ મિત્રો, તમારે એક મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તમારે એન્ટર કરવાનો છે. આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર અટેચ છે તે અહીં તમારે એન્ટર કરવાનો છે અને ઈમેલ આઈડી નાખશો એટલે બંને ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી બે મોબાઈલનો અને ઈમેલ આઈડીનો એન્ટર કરીને તમારે સબમિટ કરી દેવાનો છે. ત્યારબાદ અહીંયા પાસવર્ડ, સ્ટ્રોંગ પાસવર્ડ તમારે બનાવી નાખવાનો છે બે વખત, અને એક સિક્યુરિટી ક્વેશ્ચન તમારે સિલેક્ટ કરી અને નીચેનો આન્સર આપી દેવાનો છે. ભવિષ્યમાં ભૂલાઈ જાય તો ફરી ફોરગેટ કરવા થાય. ત્યારબાદ અહીંયા ટીક કરી ઉપરનું છે ત્યાં ટીક કરી દેવાનું છે. નીચે સબમિટ પર નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આવી રીતનું તમને જોવા મળશે. અહીંયા એગ્રી કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, અહીંયા તમારે Adhar card નંબર એન્ટર કરવાનો છે, બરોબર? ડિટેલમાં લખેલું છે Adhar card નંબર ઉપર ત્યાં ક્લિક કરી અને Adhar card નંબર એન્ટર કરી અને ગેટ ઓટીપી પર ક્લિક કરવાનો છે. Adhar card સાથે જે મોબાઈલ નંબર તમારો લિંક હશે એની ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી તમારે એન્ટર કરવાનો છે. વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળી જાય. ત્યારબાદ Adhar card સાથે જે તમામ ડિટેલ છે અહીંયા શો થશે. તમારો Adhar card નંબર, ફૂલ નામ, તમારી બર્થ ડેટ, એ બધું અહીંયા તમને જોવા મળશે. આ બધું જોઈ અને તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે.
સેકન્ડ મિત્રો, અહીંયા તમારું એડ્રેસ શો થશે, ઓટોમેટિક આધાર કાર્ડમાંથી આ કેપ્ચર કરી લેશે. તો એ એડ્રેસ આપણે તમામ વાંચી લેવાનું છે. અમુક ડિટેલ અહીં નાખવાની છે, સ્ટેટ અને તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની, ટાઉન સિલેક્ટ કરવાનો. ત્યારબાદ જો તમારે આ એડ્રેસમાંથી તમે નથી રહેતા તો તમે અહીંયા ટીક કરી અને નવું એડ્રેસ પણ ફિલ કરી શકો છો, પણ આપણે આધાર કાર્ડ મુજબ જ એડ્રેસ રાખવાનું છે. એટલે ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો નેક્સ્ટ પર ક્લિક કરશું એટલે આવું તમને જોવા મળશે. હવે અહીં તમારે પાન કાર્ડ, જો બીજો ઓપ્શન, બીજો સ્ટેપ આવી ગયો છે, અહીંયા પાન કાર્ડની ડિટેલ નાખવાની છે. ત્યારબાદ નેક્સ્ટ કરશો એટલે તમારો આધાર કાર્ડનો જે ફોટો છે એ ઓટોમેટિક આમાં લઈ લેશે. આધાર કાર્ડનો જે ફોટો તમારો હોય છે એ જોવા મળશે. ત્યારબાદ તમે નેક્સ્ટ પર ક્લિક કરશો, અહીંયા તમારે ક્વોલિફિકેશન સિલેક્ટ કરવાની થશે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા મેરિટલ સ્ટેટસ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે બર્થ તમારે પ્લેસ છે જ્યાં તમારો જન્મ થયો છે તે પ્લેસ નાખવાનું છે. અધર કોઈ નામ હોય તો અહીંયા લખવાનું છે, નકર ત્યાં લખવાની કાંઈ જરૂર નથી. ત્યારબાદ નીચે તમારે ફાધરની ડિટેલ માંગશે, આખું ફાધરનું પૂરું નામ લખી દેવાનું છે પાન કાર્ડ મુજબ. ત્યારબાદ મધરનું નામ છે એ અહીંયા તમારે લખી દેવાનું છે. નીચે અહીંયા ટીક માર્ક કરી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો અહીંયા તમને ઓક્યુપેશન પૂછે કે તમે શું કરો છો, બિઝનેસ કરો છો કે અધર અથવા સર્વિસ, ગમે એ ઉપર તમે ક્લિક કરી શકો. જો સર્વિસમાંથી ક્લિક કરશો તો એમાં તમને પૂછવામાં આવશે કે ભાઈ તમે પ્રાઇવેટ જોબ કરો છો કે ગવર્મેન્ટમાં છો, એવી રીતના પૂછવામાં આવશે. નેક્સ્ટ મિત્રો આપણી એન્યુઅલ ઇન્કમ આમાં નાખી દેવાની છે કે વાર્ષિક કેટલી ઇન્કમ છે. ત્યારબાદ કેટેગરી સિલેક્ટ કરવાની, એસસી, ઓબીસી, જનરલ. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા નોમિનીની ડિટેલ નાખવાની છે. નોમિની તમે ગમે એને રાખી શકો છો, મધર, ફાધર, બ્રધર, કોઈને પણ. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આવું બ્રાન્ચનું પૂછશે કે નજીકની કોઈ પણ બ્રાન્ચ હશે એ અહીં તમે તમારો પિનકોડ નાખશો અથવા બ્રાન્ચનું નામ નાખશો એસબીઆઈની, તમે ગૂગલમાં સર્ચ કરી લેજો કે તમારી આજુબાજુમાં કઈ એસબીઆઈની બ્રાન્ચ છે. એ હોમ બ્રાન્ચ તરીકે તમારે સિલેક્ટ કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા ટર્મ એન્ડ કન્ડિશન આવશે, એ તમારે ટીક માર્ક કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે એક ઓટીપી મોબાઈલ નંબર ઉપર તમારો મોકલવામાં આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરી દેવાનો છે. નેક્સ્ટ મિત્રો તમારે ડેબિટ કાર્ડનું પૂછશે કે એની માથે શું નામ રાખવું છે. તમે અધર કોઈ પણ નામ રાખી શકો છો, એવું નથી કે તમારે તમારું આધાર કાર્ડ મુજબ જ નામ ડેબિટ કાર્ડ ઉપર રાખવું, કોઈ પણ નામ તમે ડેબિટ કાર્ડ ઉપર રાખી શકો છો. આપણે એને નામ રાખવું છે એટલે ડેબિટ કાર્ડ ઉપર નામ નાખી નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે એક ટોકન નંબર તમને આપવામાં આવશે. ત્યારબાદ તમારે વીડિયો કેવાયસી કરવાનો થશે. આ ટોકન નંબરનો સ્ક્રીનશોટ તમે પાડી લેજો.
હવે મિત્રો, તમારે નેક્સ્ટ પર ક્લિક કરશો. જો છઠ્ઠું છેલ્લું હવે સ્ટેપ વધ્યું છે, વિડીયો કેવાયસી. હવે અહીંયા આપણે ટીક માર્ક કરીને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. હવે જો વિડીયો કેવાયસીની પ્રોસેસનું આખું લખેલું છે, એક વાંચી લેવાનું છે તમારે. બીજું કંઈ નહીં, Adhar card, પાન કાર્ડ અને એક કોરો કાગળ અને પેન લઈને બેસી જવાનું છે. અને જો ચાલુ વર્કિંગ ડે છે તો દસ સેકન્ડમાં તમારો કોલ ઉપડી જશે અને મિત્રો, એસબીઆઈના જે ઓફિસર છે એનો વિડીયો કોલ આવી જશે. એ તમને તમારું નામ, એડ્રેસ ને એવું બધું પૂછશે, બર્થ ડેટ ને એવું, અને એને સહી કરીને તમારે બતાવવાની થશે. મિત્રો, એ પૂછે એ રીતના આધાર કાર્ડમાં જેવી રીતના લખેલું છે અથવા પાન કાર્ડમાં લખેલું છે એવી જ રીતના તમારે નામ અને એ બધું કહેવાનું છે. આવી રીતના તમારે પાન કાર્ડનો બતાવવાનું થશે અને તમને સહી કરીને તમારે એને બતાવી જોશે આવી રીતના ફોન ફોનમાં. તો જેવું જ આ બધું કમ્પ્લીટ કરશો એટલે તમને જે મેસેજ આવી જશે અને એમાં એકાઉન્ટ નંબર અને એ બધી ડિટેલ આવી જશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.